ખાનગી શાળાઓનો તો એક જ નિયમ છે ભાઈ, તગડી ફી વસૂલો, ભણતરના નામે કઈ ના આપો. ચલો સરખું ભણાવતા હોય કદાચ તો કોઈ એક તો સર્વિસ એવી હોય જ જેનાથી હેરાન થવાનો વારો આવે. અરે ફી આટલી ઉઘરાવો છો તો વસૂલ તો થવા દો, પણ નહીં. હવે તમે એવા દ્રશ્યો ઘણીવાર જોયા હશે કે રોજ સવારે ઉઠીને ભાગદોડ હોય, મમ્મી એના બાળકને ફટાફટ રેડી કરીને બહાર સ્કૂલ બસ આવે એટલે ત્યાં સુધી મૂકવા જાય. એ માતા પછી રિલેક્સ્ડ હોય, હાશકારો લેતી હોય, કારણ કે તેને ચિંતા ન હોય તેના બાળકને કંઈ થઈ જશે તો એવી. એને વિશ્વાસ હોય કે ભાઈ આ સ્કૂલ બસ યોગ્ય છે, એનું બાળક એમાં સુરક્ષિત છે. પણ જો એ સ્કૂલ બસમાં જ બાળક સુરક્ષિત ન રહેતું હોય, એ સ્કૂલ બસમાં બેસીને જ બાળકનો જીવ જોખમમાં મુકાઈ જતો હોય તો બસ આવું જ થયું છે સુરતની એક સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે અને વાલીઓ ભરાયા છે રોષે. સ્કૂલે જઈને હલ્લો બોલી દીધો છે વાલીઓએ. આવો જણાવીએ સમગ્ર મામલો.
तो आपको एक बी आदमी की बस में आपके 40-40 भर के भेजे।
एक भी बस पे रायन क्यों नहीं लिखा है?
सर, इतना तो आपके रोड का स्ट्रेंथ ही नहीं है, इतना स्ट्रेंथ है उस हिसाब से बस।
एक भी बस पे रायन क्यों नहीं लिखा है? एक भी, ठीक है, उसका प्रूफ देंगे। एक भी बस पे रायन का नाम क्यों नहीं है? बस किसकी है? रायन की। बच्चों की फीस कौन देता है? रायन को देते हैं। बस पे नाम क्यों नहीं है? रोड पे खड़ी रहे, रोड पे हमें बुलाया जाता है। मैं यहाँ खड़ा हूँ, बस खराब हो गई, आपके बच्चे को पिकअप करने आओ।
कल आप मुझे नहीं पता।
कल की बात मत करिए, 3 साल की पूरी बात कर रहा हूँ मैडम।
આ વાલીઓનો રોષ છે. આ ઉગ્ર રજૂઆત વાલીઓ એટલે કરી રહ્યા છે કારણ કે તેમના બાળકોની અમૂલ્ય જિંદગીનો સવાલ છે. એ સ્કૂલની સામે રોષ છે જેને પોતાના બાળકને યોગ્ય શિક્ષણ મળી રહે તે માટે તગડી ફી ચૂકવે છે. વાત છે સુરતની, જ્યાં રાયન ઇન્ટરનેશનલ સ્કૂલની બસની ખખડધજ સર્વિસ સામે વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. બસની કથળેલી સ્થિતિ બાળકો માટે જોખમી હોવાનો આક્ષેપ વાલીઓ કરી રહ્યા છે. વર્ષે 37,000 ફી વસૂલે, પણ વિદ્યાર્થીઓ માટે એક સારી બસ નથી ઉપલબ્ધ કરાવતા. 3 વર્ષથી પરિસ્થિતિ ઠેરની ઠેર.
20 आदमी की बस में आपके 40-40 भर के भेजे।
जो कंप्लेन की, चेंज की, वो बस मेरे घर के बाहर बंद हो गई। अभी बताइए नेक्स्ट।
सर, अभी बस ऑन the way बंद हो गया, नहीं आएगा।
हाँ,
उसके बाद हमारा
नहीं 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 नहीं।
ओके ओके मैडम, एक सेकंड, आपने चेंज किया, नई बस आ गई, आप बता रहे हो, तो ये बस कहां से आई?
स्टार्ट हुआ, फिर कोई प्रॉब्लम नहीं था। कल वापस प्रॉब्लम हुआ, चेंज कर दिया।
उड़ी
લોકો એમ કહે છે કે 6-6 મહિનાથી કંપનીમાં પાર્ટ્સ નથી આવતા, નવી બસ આવી ગઈ છે.
વિધાઉટ નંબર પ્લેટ બસ ફરે છે.
આ વાલીઓ આચાર્ય સાથે પોતાના બાળકોના જીવ માટે લડવા મજબૂર છે. વાલીઓનો દાવો છે કે સ્કૂલની બસના ફિટનેસ સર્ટિફિકેટ પણ નથી અને બસની હાલત એટલી ખરાબ છે કે ગમે ત્યારે કોઈ દુર્ઘટના ઘટી શકે તેમ છે. કેટલીક બસમાં તો કાચ પણ નથી.
અને પોતાના બાળકોનો જીવ જોખમમાં મૂકવાનો તેમને કોઈ રસ છે નહીં. ઉપરથી એ સ્કૂલ બસમાં શાળાનું નામ પણ નથી જોવા મળતું, એટલે દુર્ઘટના સમયે સ્કૂલ આરામથી પોતાના હાથ ઊંચા કરીને બેસી જાય.
એક પણ બસ માટે રાયન ઇન્ટરનેશનલ સ્કૂલનું નામ નથી, એટલે અમને ચિંતા થાય છે કઈ બસ આવશે, ક્યારે શું આવશે, કઈ જ નથી ખબર. કોઈ પણ બસ ગમે ત્યારે આપને લેવા આવે છે, ગમે તે મૂકવા આવે છે, 2 કલાક મોડી આવે ત્યારે આપણને સ્કૂલ દ્વારા કહેવામાં આવે છે કે બસ અહીંયાથી નીકળી હતી મોડી. એ લોકો એટલા અનરિસ્પોન્સિબલ છે મેનેજમેન્ટ કે ઇન્ફોર્મ પણ પેરેન્ટ્સ નથી કરતા. 20 બસ હોય તો એમાંથી એક બસના પેરેન્ટ્સને તો ઇન્ફોર્મ એટલીસ્ટ કરવું જોઈએ કે આ બસ ખાલી તમારા 20 બચ્ચા લેટ આવશે. એ પણ એ લોકો રિસ્પોન્સિબિલિટી લેવા તૈયાર નથી. બચ્ચાઓ સાથે શું થાય, કોઈ પણ પ્રકારનું આ જાણી જોઈને કરેલું કૃત્ય અને અમારા પર જે અત્યાચાર છેલ્લા 3 વર્ષથી આ લોકો કરે છે, આ એની અસર છે.
3 વર્ષથી સતત રજૂઆત, પણ મેનેજમેન્ટ ધ્યાન આપતું નથી, એટલે વાલીઓએ આચાર્યની ઓફિસે જ હલ્લો બોલી નાખ્યો. સવાલ એ થાય છે કે રાયન સ્કૂલને વિદ્યાર્થીઓના જીવની કિંમત જ નથી? તગડી ફી વસૂલીને પણ કેમ સર્વિસ ખખડધજ? સ્કૂલ બસમાં સ્કૂલનું નામ કેમ નથી? મુદ્દો અહીંયા પોતાના બાળકોની સુરક્ષાનો છે. ઘડી ઘડી બસ બંધ પડે, બસ ખખડધજ હોય, જાણી જોઈને તો કોઈ વાલી પોતાના વાલસોયાનો જીવ જોખમમાં ન મૂકી શકે ને. હવે આ રાયન ઇન્ટરનેશનલ સ્કૂલને કેમ આવી બેદરકારી કરવામાં જ રસ છે તે એક મોટો સવાલ છે, અને આ સ્કૂલને કડક સૂચના આપવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું. Dhruv Sompura, VTV news, Surat.